Friend, welcome back my YouTube channel. My name is Amit Lavtuka. ગુજરાતીમાં કહું તો હું અમિત લવતુકા તમારું સ્વાગત કરું છું મારા નવા એક વિડીયોમાં. તો આજે અમે જઈ જઈ રહ્યા છીએ કષ્ટભંજન દેવ એવા સાળંગપુર ધામમાં. તો અમારી સાથે કન્ટિન્યુ વિડીયોમાં બનાવી લેજો. અને હા, આ મિત્ર છે મારા ખાસ ફ્રેન્ડ સંજય બામણિયા, તો એની પણ ચેનલ છે, તો એની લિંક હું ડિસ્ક્રિપ્શનમાં લિંકમાં આપી દઈશ, તો તમે એની ચેનલ પણ વિઝિટ કરજો. તો ચાલો આપણે નીકળીએ સાળંગપુર ધામ.
At twenty-nine and I find myself wondering uh, what did happen to the last ten. I ran away with my life, fast forward, never turn back again. It's kind of funny that the more we pass time, the more we need to set them rewind. And nineteen was the year I had to leave you, but now I'm seeing all the signs. Is this really happening? I can't believe it's true. I'm just as surprised as you. Is this really happening? I can't be too sure, but one day I'll be yours.
Friend, finally અમે પહોંચી ગયા છીએ સાળંગપુર ધામ ને ગાડી પાર્ક કરી દીધી છે. તો તમે જોઈ શકો છો આગળ સાળંગપુરનું ધામ છે. અને હા ફ્રેન્ડ, અહીંયા આવવું હોય તો અમદાવાદથી દોઢસો કિલોમીટર અને રાજકોટથી એકસો ત્રીસ કિલોમીટર અને Bhavnagar થી એંસી કિલોમીટરના ડિસ્ટન્સ ઉપર હનુમાન મહારાજ હનુમાનજી મહારાજનું મંદિર આવેલું છે. તો તમે આવી શકો છો મંદિરે દર્શન કરવા માટે. આટલામાં ક્યાંય ફરવા આવ્યા હોય તો તમે આવી શકો છો હનુમાનજી મહારાજ કષ્ટભંજન દેવના દર્શન.
જો તમારે બાય ટ્રેન આવવું હોય તો botad જંકશન પર ઉતરી તમારે botad થી ઓટો ડ્રોપ ઓટો રિક્ષા કરવી પડશે, જે તમને દસ રૂપિયામાં સાળંગપુર ડ્રોપ કરી દેશે. આ મંદિર ઘણું પ્રખ્યાત છે. દરરોજ હજારો ભક્તો દર્શન કરવા આવે છે. આ મંદિરનો ઇતિહાસ પણ ઘણો જૂનો છે. તો એની વાત કરવી તો.
એન્ડ આપણે ફાઇનલી મંદિરે પહોંચી ગયા છો, તો તમે જોઈ શકો છો આ મંદિર છે, સામે દેખાય ને તે મંદિર છે. આપણે દર્શન કરવીને દર્શન કરીને પછી મળીએ, બરોબર.
ફ્રેન્ડ, અમે મંદિરે તો તમે પહોંચી ગયા છો, તમે જોઈ શકો છો, પણ અત્યારે ગેટ, ભગવાનનો ગેટ અત્યારે બંધ છે. તો આપણે પહેલાં થોડુંક ફરી લઈએ, પછી તમને ભગવાનના દર્શન કરાવીએ. તો તમે વીડિયો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. તો ચાલો આપણે થોડુંક.
તો દોસ્તો, આ મંદિર ગોપાળાનંદ સ્વામી દ્વારા નાઇન્ટીન સેન્ચુરીમાં બનાવેલ છે. આ મંદિરમાં દરેક દર્શન કરવાથી ભક્તોની મનોકામના પૂર્ણ થાય છે. આ મંદિર બનાવવામાં પિસ્તાળીસ કિલો સોનું અને પંચાણું કિલો ચાંદી વાપરવામાં આવેલું છે. તો ફ્રેન્ડ દોસ્તો, રહેવા માટે નોન એસી રૂમના આઠસો રૂપિયામાં તમને રૂમ મળી જશે અને જો તમે એસીવાળા રૂમ બુક કરાવો છો તો તમને પંદરસો રૂપિયામાં બુકિંગ કરી આપવામાં આવશે.
ફ્રેન્ડ, અત્યારે આપણે નિરાંતે બેઠા છીએ ને મંદિર તો જાણે બંધ, એમાં એવું છે કે અત્યારે ટાઈમ થઈ ગયો છે સાડા અગિયાર જેવું, એટલે મંદિર અત્યારે બંધ, દરવાજા બંધ છે. તો અહીંયા તમારે જો આવવું હોય તો રહેવાની પણ સુવિધા બિલકુલ ફ્રી છે અને જમવા પીવાની, જમવા ખાવાની પણ સુવિધા બધી તદ્દન ફ્રી છે. તમે કોઈ પણ જગ્યાએથી ગમે ત્યાંથી તમે સાળંગપુર હનુમાન દાદાના, હનુમાનજી મહારાજના દર્શન કરવા આવી શકો છો. તો આટલામાં કાંઈ પણ તમારે આવવાનું થયું હોય તો તમે દર્શન માટે જરૂર ને જરૂર આવી જાઓ.
ફ્રેન્ડ, અત્યારે મંદિર ખુલી ગયું છે તો આપણે અત્યારે જઈ રહ્યા છીએ દર્શન કરવા. તો ચાલો તમને મારી સાથે ભગવાન હનુમાનજી મહારાજના તમને દર્શન કરાવું. જો તમે તમે ટ્રાફિક જોઈ શકો છો, આ બધું ટ્રાફિક કેટલું છે તમે. તો ચાલો તમે કન્ટિન્યુ વિડીયોમાં બનાવી રહેજો, આપણે દર્શન કરીએ. ફ્રેન્ડ, આપણે જોરદાર દર્શન થઈ ગયા છે. તો હવે અમે અત્યારે પ્રસાદી તરફ જઈ રહ્યા છીએ, તો તમે કન્ટિન્યુ વિડીયોમાં બનાવી રહેજો. તમે મારી પાછળ જોઈ શકો છો શ્રી હરિ મંદિર છે, જે ગુણાતીત સ્વામિનારાયણ સંપ્રદાયના સંત હતા, તેને આ મંદિર બસો વર્ષ પહેલાં સ્થાપિત કરેલું છે હનુમાનજી મહારાજનું મંદિર. તો તમે જોઈ શકો છો આપણે હનુમાનજી મહારાજનું મંદિર.
તો દોસ્તો, આ સાળંગપુર મંદિરમાં આવતા દૂર દૂરથી ભક્તો માટે વિનામૂલ્યે ભોજનશાળા છે. ઘણા બધા જ્યાં તમે ગમે ત્યારે ભોજન લઈ શકો છો. તમે જુઓ, ઘણા બધા લોકો ભોજનાલય ભોજન લઈ રહ્યા છે. અહીંયા આખો દિવસ એટલે કે ચોવીસ કલાકમાં અન્નક્ષેત્ર ચાલુ હોય છે. તો મિત્રો, ચોપન ફૂટ ઊંચી અને પંચ ધાતુની બનેલી હનુમાનજીની મૂર્તિ તમને સાત કિલોમીટર દૂરથી દેખાશે. અગિયાર કરોડમાં બનાવેલ આ મૂર્તિનો વજન ત્રીસ હજાર કિલોગ્રામ છે. બજરંગબલીની મૂર્તિનું નામ king of Saharanpur રાખવામાં આવેલ છે.
તો આશા કરું છું મિત્રો આ વિડીયો તમને ગમ્યો હોય ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને હા, ફેસબુક ઉપર જોઈ રહ્યા હોય તો પેજને ફોલો કરવાનું ભૂલતા નહીં. હવે અમે તરફ આવીશું ઘર તરફ. તો મળીએ એક બીજા વિડીયોમાં. ત્યાં લગન જય માતાજી, જય દ્વારકાધીશ, જય વડવાળા.